નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 10 એપ્રિલ 2024ને બુધવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો, 6 બ્લોક ભરાઈ ગયા છે, તેમજ નવો વેબ્રિજ છે તે ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. તેમજ મિત્રો, ડૂમની વાત કરીએ તો ડૂમ પણ ભરાઈ ગયો છે. આવક તો આ વખતે પણ ગઈ વખત જેવી જ રહેલી છે. આવક આ વખતે પણ સારી જ રહેલી છે. અને બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ 450થી 650 રૂપિયા સુધીના બજાર ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તેમજ મિત્રો, આવતીકાલે રમજાન ઈદની રજા હોય જેથી માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ હવે અહીંથી શરૂ થવા જઈ રહ્યું છે. કપાસ છાપરાની બાજુમાંથી આજે હરાજીનું કામકાજ શરૂ થવાનું છે અહીંથી, આપ જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
તૈયાર. આ 476 80. આ 80 નથી, એમએસપી 480.
480 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાલિશ કરેલા છે, પૂતરા વગરના. 480 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ ઓછું છે.
80 રૂપિયા. આ 480 લખી આપણે અલ્પેશ લખી ભાઈ.
486 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પૂતરાવાળા છે. 486 રૂપિયા ભાવ થયો છે.
92, 94, 96, 98, આ કે ના કે 98, 502, આ 502 રૂપિયા. આ બે માં લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
502 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 502 રૂપિયા ભાવ થયો છે. પૂતરાવાળા છે, 502 રૂપિયા ભાવ થયો.
ચાર. આ 506, આ 6 રૂપિયા. આ 6 માં લખજે ભાઈ.
506 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, ચોખા છે, 506 રૂપિયા ભાવ થયો.
300 રૂપિયા, 505,
500 પાકા. આ તો જયંતિ ને હાલે એવું છે. 11 11.
15, 20, 25, 25 રૂપિયા, 25, હા, 30, 40. આ 5 4 36 ભાઈ, પીએમ લખજે ભાઈ, 5 36.
536 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 536 રૂપિયા, પાલિશ કર્યા વગરના છે, પૂતરાવાળા છે. 536 રૂપિયા ભાવ થયો.
82, 86, 88, 90, 92, 92 લખજે ભાઈ, વિકાસ લખજે ભાઈ, 92 વિકાસ.
492 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાલિશ કર્યા વગરના, પૂતરાવાળા છે. 492 રૂપિયા ભાવ થયો.
70, 75. આ લખજે ભાઈ.
571 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ટુકડા છે, 571 રૂપિયા ભાવ થયો છે. પૂતરા વગરનું છે, 571 રૂપિયા ભાવ થયો.
રૂપિયા ભાઈ બાબુ તારે આ 500 લખજે ભાઈ, લખો ભાઈ, અંકલ 500.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાલિશ કર્યા વગરના છે, પુતરાવાળા છે. 500 રૂપિયા પૂરો ભાવ થયો છે.
હા, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 5, આ 6 ને 1 માં લખી ભાઈ આપણે ઈશ્વર લખી ભાઈ, 6 ને 1 માં ઈશ્વર.
601 રૂપિયા ભાવ થયો છે. પુતરાવાળા છે, લોકોન ઘઉં છે. 601 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી છે. 601 રૂપિયા ભાવ થયો છે. લોકોન ઘઉં છે, 601 રૂપિયા.
25, 30, 35, 40, 45, આ 5, 50, છતાં લખી ભાઈ આપણે.
546 રૂપિયા ભાવ થયો છે. 406 નો ઢોકળા છે, એકદમ ચોખા છે, પૂતરું કાકરો કઈ છે ને. 546 રૂપિયા ભાવ થયો છે.
500 રૂપિયા લખજે ભાઈ. પેલાના 500 રૂપિયા, 500, 500 રૂપિયા, ભલે 500 રૂપિયા. હા, જોવાનું છૂટ છે. 500 રૂપિયા, 500, 5, 505, 10, 15, 15 રૂપિયા. હોળ આ 11 લખજે ભાઈ આપણે, લખજે ભાઈ 5 11 ના.
511 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પુતરાવાળા છે. 511 રૂપિયા ભાવ થયો છે.
હા ભાઈ આવો. 5 રૂપિયા 10 અથવા લગે આકા લગે 5 6 આકા.
506 રૂપિયા ટુકડા ઘઉં છે. 506 રૂપિયા ભાવ થયો છે. પુતરાવાળા છે. 506 રૂપિયા ભાવ થયો.
35, અરે ખમા 35. હાલો 35 ત્યારે જ ભાઈ. 40, 45, 5 એક લગે ભાઈ, હાલો 5 એક હાલ લખજે ભાઈ.
541 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પુતરાવાળા છે. 541 રૂપિયા ભાવ થયો છે.
હાલો 500, હાલો 500 રૂપિયા. આ 2, 4, 6, 8, આ 5, 10, 12, 14, 16, 18, 20 થઈ ગયા ભાઈ તારા 22, 24. આ 5 6 લગી હાલતી લગી 5 6 માં આમાં
524 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, થોડીક એવી કટકી મિક્સમાં છે. 524 રૂપિયા ભાવ થયો છે.
472 આવી આવો. 100 રૂપિયા 80 ના નો આવે. હું છે 500 રૂપિયા. આ 500 રૂપિયામાં લખજે ભાઈ, 500 લખજે ભાઈ. કેવો ના અલ્પેશ લખજે ભાઈ.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. ટુકડા છે, એકદમ ચોખા છે, પૂતરું કાકરો કઈ છે ને. 500 રૂપિયા પૂરો ભાવ થયો છે.
60, 65, 70, 75. આ લખો વાકા લગે ભાઈ 5 71 માં હતા.
571 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 571 રૂપિયા ભાવ થયો છે. કૂતરાવાળા છે, 571 રૂપિયા ભાવ થયો છે.
5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 5 51 લગી, 56, 61, 66, લખવા પીએમ 5 66.
566 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 566 રૂપિયા ભાવ થયો છે. કૂતરું આમાં મિક્સમાં છે, 566 રૂપિયા ભાવ થયો છે. પૂતરાવાળા છે.
8, 10, 12, 14, 16, 18, 18 રૂપિયા, 18માં લખીએ ભાઈ આપણે એમ કે ભાઈ
518 રૂપિયા. મીડિયમ 406 નો ટુકડા છે, 518 રૂપિયા ભાવ થયો છે. આ પૂતરાવાળા છે, પૂતરું જોઈએ તો આની અંદર મિક્સમાં છે. 518 રૂપિયા ભાવ થયો.
10, 15, 20, 20, 25, 30, 35. હાલો લખો બાજુ વાત.
531 રૂપિયા. 406 નો ટુકડા છે, 531 રૂપિયા ભાવ થયો છે.
25, 30.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ 550 રૂપિયા સુધી ઊંચામાં ટુકડા ઘઉંના ભાવ બોલાના છે. તેમજ લોકવન ઘઉંની વાત કરીએ તો 600 પ્લસ સુધી લોકવન ઘઉંના ભાવ બોલાના છે આજે. અને આવતીકાલની વાત કરીએ તો રમજાન ઈદની રજા છે, જેની દરેક ખેડૂત ભાઈએ નોંધ લેવી. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પરમ દિવસે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.